અમરેલીમાં જાળવણીના અભાવે રાજમહેલ જર્જરિત થયો છે. ચોમાસામાં રાજમહેલને નુકસાનીની દહેશત છે. તંત્ર દ્વારા જાળવણીના અભાવે રાજમહેલ જર્જરિત હાલતમાં છે. રાજમહેલ જર્જરિત થતા જુદી જુદી કચેરીઓનું સ્થળાંતર કરવામાં આવ્યું. રાજમહેલમાં કલેક્ટર સહિતની કચેરીઓ બેસતી હતી. સરકારે બ્યુટિફિકેશન માટે સત્યાવીસ કરોડ મંજૂર કર્યા છે, પરંતુ હજી સુધી કોઈ કામગીરી શરૂ કરવામાં નથી આવી. થોડા સમય પહેલા પ્રવેશ દ્વાર પાસે સ્લેબ તૂટી પડ્યો હતો. અમરેલીના ઐતિહાસિક ધરોહર એવા રાજમહેલને ચોમાસામાં નુકસાનીની દહેશત છે. ત્યારે અમરેલીમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડના કાર્યકાળ દરમિયાન ભવ્ય એવા રાજમહેલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. વર્ષો સુધી આ રાજમહેલમાં અમરેલીના કલેક્ટર સહિતની કચેરીઓ પણ બેસતી હતી. અમરેલી શહેરમાં રાજાશાહી કાળનો આ એકમાત્ર મહેલ છે જે હયાત હાલતમાં છે. વહીવટી તંત્ર દ્વારા જાળવણીના અભાવે આ રાજમહેલ જર્જરિત બની જતા જુદી જુદી કચેરીઓનું સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. તે બાદ પણ દરકાર લેવામાં નથી આવી આ મહેલની અને ક્યારેય પણ રિનોવેશન કરવામાં નથી આવ્યું. બ્યુટિફિકેશન માટે થઈને સત્યાવીસ કરોડ જેટલી રકમ ફાળવવામાં આવી, પરંતુ હજી સુધી કામકાજ શરૂ નથી થયું.